ભગવાન કી જય. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. એકાર અભિમાન કરશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. રાજા રાવણે અહંકાર કર્યો, અહંકાર માયની લંકા ગઈ, ફરી ફરી મનખો મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. હરણા કશિપુએ અહંકાર કર્યો, હરણા કશિપુએ અહંકાર કર્યો, ભક્ત પ્રહલાદને ઓળખ્યા નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. મેવાડના રાણાએ અભિમાન કર્યા, સતી મીરાબાઈને ઓળખ્યા નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. સકુબાઈના સાસુએ અભિમાન કર્યું, પ્રભુ પધાર્યા તોય ઓળખ્યા નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. પાપી દુર્યોધને અભિમાન કર્યો, અહંકાર માયનું રાજપાટ ગયું, ફરી ફરી મનખો મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. સત્સંગમાં બેસજો ને હરિ નામ લેજો, પારકી પંચાયત કરશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. સાસા સે સંતોની વિનતી રે સાંભળો, સાસા રે સંતોની વિનતી રે સાંભળો, ફેરો સફળ તેને કરી લેજો, ફરી ફરી મનખ્યો મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી મનખો મળશે નહીં. એકાર અભિમાન કરશો નહીં, ફરી ફરી મનખ્યો મળશે નહીં. બોલ રામચંદ્ર ભગવાન કી જય.